નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગ્રેજ્યુએટીના પૈસા ન મળતા સરીગામની SJ ઇન્ટરનેશનલના કામદારોની લેબર કમિશનરને ફરિયાદ. લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વાપી GIDC વિસ્તારમાં પોલીસ અને RPFના જવાનોની ફ્લેગ માર્ચ યોજાઈ. વલસાડમાં ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ ત્રણ તસ્કરોની સીસીટીવીના આધારે પોલીસે ધરપકડ કરી. પારડી હાઈવે પર ટ્રક ટેન્કરમાંથી ડ્રાઈવરની ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી, પોલીસ તપાસ શરૂ. હવે સમાચારો જોઈએ વિગતવાર. સરીગામની SJ ઇન્ટરનેશનલ કંપનીના કામદારોએ કંપની વિરુદ્ધ શ્રમ આયુક્ત કચેરીએ ફરિયાદ કરી છે અને વર્ષોથી ગ્રેજ્યુએટી માટે ધક્કા ખાતા શ્રમિકોને ન્યાય મળે તેવી આશા વ્યક્ત કરી હતી. સરીગામની SJ ઇન્ટરનેશનલના કામદારોએ કંપની વિરુદ્ધ શ્રમ આયુક્ત કચેરીએ ફરિયાદ કરી હતી. સરીગામ ખાતે આવેલ SJ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સાત વર્ષ પહેલા કામ કરતા કામદારોને ગ્રેજ્યુએટના પૈસા ના મળતા તેઓએ વલસાડ શ્રમ આયુક્તની કચેરીએ ફરિયાદ કરી હતી. વધુ માહિતી જોતા છેલ્લા સાત વર્ષથી ગ્રેજ્યુએટીના પૈસા મેળવવા અરજદારો ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા અને કંપની સંચાલકો તરફથી સંતોષકારક જવાબ ના મળતા તેમના દ્વારા શ્રમ આયુક્ત વલસાડ ખાતે ફરિયાદ કરવામાં આવી હતી. શું વર્ષોથી ગ્રેજ્યુએટી માટે ધક્કા ખાતા શ્રમિકોને ન્યાય અને આવી કંપનીઓને સજા મળશે, આ એક પ્રશ્ન બન્યો છે. સરીગામ અને ઉમરગામ વિસ્તારની અનેક કંપનીઓમાં વિભાગીય સ્ટાફની ઘટ હોવાના કારણે અનેક ગેરરીતિઓના લીધે કામદારોના શોષણ થવાની બુમરાણ ઉઠવા પામી છે. પ્રશાસન આ મુદ્દે તાત્કાલિક કડક હાથેથી પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
તો કંપનીમાં અમે સાત વર્ષની કંપની છોડેલી છે ને આજ સુધી અમને ગ્રેજ્યુટી મળતી નહીં મળે. અમે કંપનીમાં કમસે કમ દસથી બાર વાર ગયા હતા, પણ અમને કાંઈ જવાબ મળતો નહીં મળે. ને અહીંયા પણ અમે વલસાડમાં બી આટલે અમે ઘણી વાર આવ્યા છે, આઠ દસ વાર આવી ગયા છે. એક એક મહિનામાં બોલાવતા છે ઓફિસમાં, અમને ફોર્મ ભરાવતા છે, પણ કંઈ અમને કંઈ ઇન્ક્વાયરી મળતી નહીં મળે અને પૈસા પણ મળતા નહીં મળે. અમારા એકતાલીસ હજાર રૂપિયા ફસાયેલા છે. એવી રીતે આજે બત્રીસ માણસો અમારા હાથે છે જોડીમાં. કોઈના એક લાખ છે, કોઈના દોઢ લાખ છે, કોઈના ત્રીસ હજાર રૂપિયા છે, કોઈના ચાલીસ હજાર, એવી રીતે રકમ છે. તો કોઈને પૈસા મળતા નહીં મળે. તો આ મહિનામાં મળી જશે, બીજા મહિનામાં મળી જશે, આવી રીતે અમને કહે છે. બે ચેક આપીએ, ત્રણ ચેક આપીએ, આવું કહે છે એ લોકો.
પણ અમને કંઈ પૈસા આપતા જ નહીં મળે ને ચેક પણ આપતા નહીં મળે ને અમને અમને એક સાથે જ અમને ચેક જોઈતો છે. આ તો અમારી પાસે તો હમણાં હાલમાં તો બત્રીસ જણા અમે છે. આજે સાત વર્ષથી અમે એવી રીતે અમે ફસાયેલા છે, અમને પૈસા મળતા નહીં મળે ને અમારી આટલી મજબૂરી છે. કેટલા કેટલા લોકો અમારી સાથે નાનું છોકરું લઈને પણ આવેલા છે ને આજે સવારના આવીએ છીએ અમે વલસાડમાં ને સાંજ કરીને જ આવ્યા છે અને અમે તો ત્રણસો ત્રણસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા ભાડું કરીને અમે આવતા છે.
રાજ્યની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આજે તેર માર્ચે જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાનીમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આગામી દિવસોમાં રાજ્યમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ યોજાવાની છે, જેમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, શાંતિ ડહોળાય નહીં તે માટે વલસાડ પોલીસ સજ્જ બની રહી છે. જે અંતર્ગત તેરમી માર્ચે જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાનીમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં વલસાડ જિલ્લા પોલીસના જવાનો અને આરપીએફના જવાનોની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. બારમી માર્ચે સવારે દસ વાગ્યે આયોજિત ફ્લેગ માર્ચ વૈશાલી ચાર રસ્તાથી શરૂ થઈ હતી. જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાનીમાં યોજાયેલ આ ફ્લેગ માર્ચ અંગે તેઓએ આપેલી વિગતો મુજબ ફ્લેગ માર્ચમાં એક પીઆઈ, ત્રણ પીએસઆઈ તેમજ અન્ય પોલીસ અને આરપીએફ જવાનો મળી ત્રીસ જેટલા જવાનો જોડાયા હતા. ફ્લેગ માર્ચ વૈશાલી ચાર રસ્તાથી શરૂ કરીને ગુંજન ચોકડી થઈ રેમન્ડ સર્કલ, રોટરી સર્કલ, અંબામાતા મંદિર, સી ટાઈપ મસ્જિદ, મોરારજી સર્કલ, પ્રાઇમ સર્કલ થઈ ગુંજન ચોકી પર આવી હતી, જ્યાં ફ્લેગ માર્ચનું સમાપન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં રાજ્યમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ યોજાવાની છે, જેમાં વલસાડ જિલ્લામાં અને વાપી વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વલસાડ પોલીસ દ્વારા આ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આગામી દિવસોમાં અન્ય વિસ્તારોમાં પણ આવી જ ફ્લેગ માર્ચ યોજાશે. વલસાડ સિટી પોલીસની ટીમ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવા પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન શંકાસ્પદ ઈસમો મળી આવતા પૂછપરછ હાથ ધરતા ગુનાની કબૂલાત કરી હતી. જે મામલે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા વલસાડ વિભાગના માર્ગદર્શન હેઠળ અને in charge Valsad city police inspector B D Jitiya સાહેબની સૂચના હેઠળ મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પીએસઆઈ જે જી પરમાર તેમની ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા.
જે દરમિયાન વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબ ઘરફોડ ચોરીનો પ્રયાસ થયો હોય બનાવની સ્થળ પર સીસીટીવી ચેક કરતા ત્રણ ઈસમો શંકાસ્પદ હરકત કરતા માલુમ પડતા એમસીઆર રેકોર્ડ આધારે તપાસ કરી આરોપીને ઓળખી પકડી પાડી ગુના સંબંધિત પૂછપરછ કરતા અગાઉ કરેલ ઘરફોડ ચોરીના ગુનાની કબૂલાત કરતા હોય, જેથી વલસાડ સિટી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓમાં અશ્વિન વિષ્ણુભાઈ દેવીપૂજક, ઉંમર વર્ષ વીસ, રહે ધોબી તળાવ, સના બેકરીની બાજુમાં, જિલ્લા વલસાડ. વિનોદ મેલાભાઈ દેવીપૂજક, ઉંમર વર્ષ બત્રીસ, રહે ધોબી તળાવ, અંબાજી મહોલ્લો, જિલ્લા વલસાડ. યોગેશ ઉર્ફે પીટીઓ મથુરભાઈ દત્તાણી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ધોબી તળાવ, અંબાજી મહોલ્લો, જિલ્લા વલસાડ. પકડાયેલ આરોપી અશ્વિન વિષ્ણુભાઈ દેવીપૂજક ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય પોલીસે આઈપીસીની કલમ ત્રણસો એંસી, ચારસો ચોપન, ચારસો અગિયાર, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કર્યો છે અને તમામની અટકાયત કરવામાં આવી છે. In charge police inspector B D Jitiya, Valsad city police station, Valsad નાઓની સૂચના અને સતત માર્ગદર્શન હેઠળ police sub inspector J G Parmar, A S I Sunilbhai Thakorbhai, head constable Ishwarbhai Kalubhai, police constable Hardeepsinh Hetubha સહિત અન્ય પોલીસ કર્મીઓ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. પારડીના જોગમરડી હાઈવે પર હિમાચલથી મુંબઈ ટ્રક લઈને નીકળેલ ડ્રાઈવરનું સ્ટેરિંગ પર ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે લાશનો ફોરેન્સિક પીએમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. પારડી હાઈવે પર ટ્રકના સ્ટેરિંગ પર મોતને ભેટેલો ડ્રાઈવરનો મૃતદેહ મળી આવતા પોલીસે આ દિશામાં તપાસ શરૂ કરી છે અને ડ્રાઈવરના મોતનું સાચું કારણ જાણવા પારડી પોલીસે સુરત ફોરેન્સિક પીએમ કરાવ્યું છે. પારડી પોલીસ મથકેથી બુધવારના સવારે દસ વાગ્યે મળતી માહિતી અનુસાર પંજાબ ખાતે રહેતો અને ચિટ્ટી બી ગ્લોબલ સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ ટ્રાન્સપોર્ટમાં truck trailer number N L zero one N seven eight one six પર ડ્રાઈવર તરીકે નોકરી કરતો કુલદીપસિંહ સુખવિંદરસિંહ ગિલ, ઉંમર વર્ષ પચીસ, જે ગત સાત માર્ચના રોજ હિમાચલથી મુંબઈ ટ્રક લઈ આવવા નીકળ્યો હતો. જે દરમિયાન કુલદીપસિંહે તેની સાથે આજ ટ્રાન્સપોર્ટ કંપનીમાં કામ કરતા માસીના દીકરા દલવીરસિંહને દસ માર્ચના રોજ મુંબઈ આવીશ તેવું જણાવતા દલવીરસિંહ મુંબઈ ખાતે તેની રાહ જોતો હતો, પરંતુ કુલદીપસિંહ ટ્રક લઈ મુંબઈ ના પહોંચતા તેને અવારનવાર ફોન પણ કર્યો હતો, પરંતુ ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. બીજા દિવસે અગિયાર માર્ચે પણ ફોન બંધ આવતા ટ્રકમાં લાગેલ જીપીઆરએસ ચેક કરતા તેનું લોકેશન પારડી ખાતે ઊભેલું જણાઈ આવતા મેનેજરે તેના ઓળખીતાને પારડી ખાતે મોકલ્યો હતો, જ્યાં ટ્રકના સ્ટેરિંગ પર જ કુલદીપસિંહ મોતને ભેટેલો મળી આવ્યો હતો. આથી તેણે મેનેજરને જાણ કરતા મેનેજર અને મૃતકનો માસીનો દીકરો પારડી ખાતે દોડી આવી આ બાબતે પારડી પોલીસને બાર માર્ચે જાણ કરતા પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં હોય મોતનું સાચું કારણ જાણવા પારડી પોલીસે સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના રોલા ગામે ટ્રેલરની અડફેટે ચડેલ આઈટીઆઈના વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચતા સ્થળ ઉપર જ તેનું કરુણ મોત નીપજ્યું હતું.
વલસાડના રોલા ખાતે એક ટ્રેલરની અડફેટે આવેલ વિદ્યાર્થીનું સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. તારીખ બાર માર્ચ મંગળવારના રોજ સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડના રોલા ગામના વાડીફળિયામાં રહેતો રીતેશ મોહનભાઈ રાઠોડ નવસારીના સિસોદરા સ્થિત આઈટીઆઈમાં અભ્યાસ કરતો હતો. તેની bike number G J one five B S six two one zero લઈને બાજુમાં આવેલ મેદાનમાં ક્રિકેટ રમવા ગયો હતો. ત્યારબાદ રીતેશ દોડીકુવા તરફ જતો હતો અને સુરત તરફ જતા હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન હાઈવે પરથી પૂરપાટ ઝડપે પસાર થતી ટ્રક ટેન્કરના ચાલકે રીતેશની બાઇકને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જે અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ રીતેશનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. તો અકસ્માતમાંથી છૂટું પડી ગયેલ ટેન્કર હાઈવે પર પલટી મારી ગયું હતું. કપરાડા વિધાનસભાના વિસ્તારોમાં વિવિધ તાલુકાના ગામોમાં રૂપિયા બાર કરોડ છન્નું લાખના બ્રિજ અને રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. કપરાડા વિધાનસભાના કપરાડા તાલુકાના ગામોમાં રૂપિયા બાર કરોડ છન્નું લાખના બ્રિજ અને રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને પણ પ્રાથમિક સુવિધાઓ માટે રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના, કિસાન પથ અને મુખ્યમંત્રી આદિમ જૂથ સર્વાંગી ઉત્કર્ષ યોજના ગ્રામ્ય વિસ્તારોના રોડ માટેનું પૂર્વ મંત્રી અને ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત બાર પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે બ્રિજ રોડ બનાવવામાં આવશે, જેમાં ધગણમાળ, અરનાલા, પાટી, સુખાલા, કાકડકોપર રોડ, કાકડકોપર સીસી રસ્તા પાસેથી બોરીપાડા વર્ગશાળા થઈ ડોકિયા ફળિયા થઈ જલારામ મંદિર સુખાલા રાજ્ય ધોરીમાર્ગને જોડતો રસ્તો, ઓઝર હનુમાન ફળિયા મુખ્ય રસ્તાથી ફૂલજીભાઈ દાજુભાઈના ઘર થઈ નિમાલિયા ડુંગરને જોડતો રસ્તો, ઓઝર ગામે મોટાપોંઢા મુખ્ય રસ્તાથી વિજયભાઈ ભાણજીભાઈના મહોલ્લા તરફ જતો રસ્તો, ઓઝર હોળી ફળિયા અંભેટી જાના ફળિયા મુખ્ય રસ્તાથી પટેલ ફળિયા કોળીવાડને જોડતો રસ્તો, આમધા મુખ્ય રસ્તાથી ઝરી ફળિયા તરફ જતો રસ્તો, કપરાડા પાનસ મુખ્ય રસ્તાથી નાસિક રોડ નવીનગરી તરફ જતો રસ્તો, કપરાડા જોગવેલ કોટવાલ ફળિયા આદિમ જૂથની વસ્તી થઈ ખજૂર ફળિયાને જોડતો રોડ, અંભેટી ખરેડા રસ્તા પર કોલક નદી ઉપર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત લાખોના ખર્ચે કરવામાં આવ્યું છે. તો અંભેટી, ખેરલાવ, પારડી તાલુકાના ખેરલાવ, અંબાજ, રોહિણા લાભાન્વિત ગામોનો રસ્તો પાંચ કિલોમીટરની લંબાઈનો બનાવવામાં આવશે. ગ્રામ્ય માર્ગ કક્ષાનો બરઈ, ગોયમા વગેરે ગામો રસ્તો કોલક નદી પર હાલ ચેકડેમ કમ કોઝવે આવેલ છે. ચોમાસામાં વધુ વરસાદમાં ઓવરટોપ થવાથી અવરજવર બંધ થઈ જાય છે, જેથી આજુબાજુના ગામના લોકોને નોકરી ધંધા, પ્રાથમિક સારવાર, અભ્યાસ તેમજ ખેતીના કામ અર્થે અવરજવર કરવામાં તકલીફ પડે છે. જેને લઈ નવા માર્ગ બનવાથી ગ્રામજનોની તકલીફોનો અંત આવશે.
બધા જ આગેવાનો સાથે મળીને આજે ઉદ્ઘાટનનો, ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર સમગ્ર કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રીના નેતૃત્વમાં આજે સમગ્ર વિસ્તારની અંદર ટોટલ પંચાવન, કપરાડા વિધાનસભાની અંદર ટોટલ પંચાવન કરોડના બધા જ કામો મંજૂર કરેલા છે. એ જનમન યોજનાના હોય, આદિમ જૂથ યોજના હોય કે મુખ્યમંત્રી સડક યોજના હોય કે ઉચ્ચક બજેટના કામો હોય, વિકાસ પંથના કામો હોય, બધા જ ટોટલ મળીને પંચાવન કરોડના જેટલા કામો કપરાડા વિધાનસભા મત વિસ્તારમાં બંને તાલુકા મળી, ત્રણે ત્રણ તાલુકા મળીને કામો મંજૂર કરેલા છે અને તેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. ત્યારે આવતા દિવસોમાં ખૂબ ઝડપભેર અને ઘણા કામો પારડીના તો ઉદ્ઘાટન કરીને કામો પણ પૂર્ણતાના આરે આવી ગયા છે અને બાકીના ઝડપભેર કામ થઈ રહ્યા છે. બાકીના જે બ્રિજો છે એ બ્રિજના કામ હું વાત કરું તો અરણાઈ, નળીબંધી અરણાઈનો બ્રિજ અગિયારસો ને પચીસ લાખ રૂપિયા એટલે અગિયાર કરોડ પચીસ લાખ રૂપિયા. એ એ એ એ જ પ્રમાણે કપરાડા વિસ્તારના જે કામો હતા એ કપરાડા વિસ્તારના એ જિલ્લા પંચાયત ઘોટણ હોય, વાવર હોય, વારોલી જિલ્લા પંચાયત હોય, બધી જ જિલ્લા પંચાયતમાં જેટલા બી કામો છે એકી સાથે ઉદ્ઘાટન કરીને સમગ્ર કામ ખૂબ ઝડપભેર થઈ રહ્યા છે. તેના સાથે ભારત દેશના વડાપ્રધાનને જે યોજના જનમન યોજના એટલે કે આદિમ જૂથની જે યોજના છે એના ઘરોથી લઈને એમના રસ્તાઓથી લઈને બધા જ કામો એકી સાથે મંજૂર કરેલા છે અને કામો ઝડપભેર થઈ રહ્યા છે. વિકાસના કામો થાય એ જ પ્રમાણે બે હજાર ચોવીસની અમારી સંપૂર્ણ તૈયારી સાથે કામ કરી રહ્યા છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગ્રેજ્યુએટીના પૈસા ન મળતા સરીગામની એસજે ઇન્ટરનેશનલના કામદારોની લેબર કમિશનરની ફરિયાદ. લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વાપી GIDC વિસ્તારમાં પોલીસ અને આરપીએફના જવાનોની ફ્લેગ માર્ચ યોજાઈ. વલસાડમાં ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ ત્રણ તસ્કરોની સીસીટીવીના આધારે પોલીસે ધરપકડ કરી. પારડી હાઈવે પર ટ્રક ટેન્કરમાંથી ડ્રાઈવરની ડિકમ્પોઝ હાલતમાં લાશ મળી, પોલીસ તપાસ શરૂ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.